લારી ગલ્લા પથારા ધારક અને ફેરી કરીને પૈસા કમાતા ફેરિયાઓ, આ તમામની હાલત દયનીય બની ગઈ છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા આ તમામને ન્યાય મળે તે માટે એક રજૂઆત કરવામાં આવી છે. એક તરફ સરકાર દ્વારા લોન આપવામાં આવે છે, જેથી કરીને આ મધ્યમ વર્ગના લોકો જીવન નિર્વાહ કરી શકે, પોતાના જીવનમાં આગળ વધી શકે અને તેમને રોજગારી મળી શકે, અને બીજી તરફ Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને Vadodara શહેર પોલીસ વિભાગ દ્વારા સતત આ પ્રકારે મધ્યમ વર્ગના લોકોને, એટલે કે લારી ગલ્લા ધારકો, પથારા ધારકો અને ફેરિયાઓને હેરાન કરવામાં આવી રહ્યા છે. ગેરકાયદેસર ગણાવીને કેટલાકનો સામાન જપ્ત કરી લેવામાં આવે છે, જેના કારણે પણ તેઓને મોટું નુકસાન થતું હોય છે. આ પ્રકારનું જ્યારે કામગીરી Vadodara શહેરમાં ચાલી રહી હોય અને જેની અસર લારી ગલ્લા ધારકો અને પથારાવાળા તેમજ ફેરિયાવાળાઓ પર થતી હોય, તેવામાં તેઓને ન્યાય મળે, જે પ્રકારે Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા તેઓ સાથે વર્તન કરવામાં આવી રહ્યું છે, તેમનો સામાન જપ્ત કરવામાં આવી રહ્યો છે અને Vadodara શહેર પોલીસ દ્વારા પણ આ કામગીરીમાં તેમનો સાથ આપવામાં આવી રહ્યો છે. આ તમામ બંધ કરવામાં આવે, લારી ગલ્લા ધારકોને હેરાન ન કરવામાં આવે તેવી એક માંગ સાથે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો વહેલામાં વહેલી તકે આ તમામ લારી ગલ્લા ધારકો, પથારા ધારકો અને ફેરિયાઓ સાથે ન્યાય નહીં થાય તો પછી તેઓ ઉપવાસ આંદોલન પર ઉતરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
Vadodara શહેરના લારી ગલ્લા પથારાવાળાઓ માટે રાષ્ટ્રીય શહેરી ફેરિયા નીતિ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવી છે, તેનો અમલ કરવામાં આવતો નથી. બીજી બાજુ જોવા જઈએ તો Vadodara શહેર જિલ્લાના તમામ લારી ગલ્લા પથારાવાળાઓને પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી તરફથી સારામાં સારી લોન આપવામાં આવે છે. લોન આપીને લોકો પોતાનો રોજગાર ઊભો કરી શકે અને ઘરનું પૂરું પૂરું કરી શકે તેના માટે લોન મળતી હોય છે. ત્યારે બીજી બાજુ Vadodara મહાનગરપાલિકા દ્વારા આ જ લારી ગલ્લા પથારાવાળાની લારીઓ ઉઠાઈ લેવામાં આવે છે, એમને બેરોજગાર કરવામાં આવે છે. બીજી બાજુ જોવા જઈએ તો જે લોન ભરવાની હોય છે એમાં પણ તકલીફ પડી રહી છે. સાથે સાથે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે Vadodara શહેરના લારી ગલ્લા પથારાવાળાનો જે અન્યાય થયો છે એના માટે આજે આવેદનપત્ર પાઠવ્યું છે. પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી સાહેબને પણ આવેદનપત્ર પાઠવ્યું છે અને Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે મેયરશ્રીને વિનંતી છે કે Vadodara શહેરમાં વહેલામાં વહેલી તકે રાષ્ટ્રીય શહેરી ફેરિયા નીતિ અપનાવવામાં આવે અને તમામ લારી ગલ્લા પથારાવાળાને એક જગ્યા આપવામાં આવે, જેથી કરીને પોતાના ઘરનું પૂરું કરી શકે. આજે Vadodara શહેરના મેયરશ્રી, ચેરમેનશ્રી અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે. સાથે પ્રધાનમંત્રી અને Gujarat ના મુખ્યમંત્રી સાહેબને પણ આવેદનપત્ર પાઠવ્યું છે અને વહેલામાં વહેલી તકે આનું નિરાકરણ લાવે તેવી અમારી માંગ છે.